ગોધરા શહેરમાં છેલ્લા કેટલાય દિવસોથી વરસાદ પડતા ગોધરામાં મેશ્રી નદીમાં નવા નીર આવતા કોઝવેના નીચે નાખેલા ભૂંગળાઓ જામ થઈ ગયા હતા. નદીનું પાણી કોઝવે ઉપર જતા ગોંદ્રા અને વોરવાડને જોડતો મુખ્ય માર્ગ ઉપર પસાર થતા રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવવાની અવારનવાર સમસ્યા સર્જાય છે. શહેરના વાવડી વિસ્તાર, બંસલ મોલ પાછળની સોસાયટીઓમાં પણ પાણી ભરાયા હતા કે જે ચિંતાજનક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી પ્રાંત અધિકારી અને મામલતદાર અધિકારીઓ તથા નગરપાલિકાની ટીમે સ્થળની મુલાકાત લીધી હતી. પાણી ભરાયેલા વિસ્તારોમાં પાણીના નિકાલ માટે યોગ્ય આયોજન કરવાની ખાતરી આપી હતી કે જેથી લોકોને વહેલી તકે પાણી ભરાવાની સમસ્યાથી મુક્તિ મળશે તેવું આશ્વાસન આપ્યું હતું. ગોધરા શહેરમાં છેલ્લા કેટલાય દિવસોથી વરસાદ પડતા ગોધરામાં મેશ્રી નદીમાં નવા નીર આવતા કોઝવેના નીચે નાખેલા ભૂંગળાઓ જામ થઈ ગયા હતા. નદીનું પાણી કોઝવે ઉપર જતા ગોંદ્રા અને વોરવાડને જોડતો મુખ્ય માર્ગ ઉપર પસાર થતા રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવવાની અવારનવાર સમસ્યા સર્જાય છે. શહેરના વાવડી વિસ્તાર, બંસલ મોલ પાછળની સોસાયટીઓમાં પણ પાણી ભરાયા હતા કે જે ચિંતાજનક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી પ્રાંત અધિકારી અને મામલતદાર અધિકારીઓ તથા નગરપાલિકાની ટીમે સ્થળની મુલાકાત લીધી હતી. પાણી ભરાયેલા વિસ્તારોમાં પાણીના નિકાલ માટે યોગ્ય આયોજન કરવાની ખાતરી આપી હતી કે જેથી
સૌથી પહેલાં અમે જે ગોંધરા વોરવાડ વચ્ચેનો જે કોઝવે છે એની મુલાકાત લીધી અને એની અંદર પાણી જે છે ઓવરટોપિંગ થઈને જઈ રહ્યું છે, એના કારણે ઘણા બધા લોકોને ત્યાં તકલીફ પડી રહી છે. એટલે પછી આપણે બંને બાજુ જે છે થોડુંક જે નીચે પાણી કાઢવા માટે પાઇપો મૂકી છે એ બધી પુરાઈ ગઈ છે, તો એને કાઢવા માટે સૂચના આપી છે અને એ કામગીરી આજે સ્ટાર્ટ થઈ જશે, જેથી કરીને પ્રોબ્લેમને આપણે સોલ્વ કરી શકીએ. એના પછી અમે આ વાવડીના પાછળવાળા વિસ્તારમાં આવ્યા છે કે જ્યાં થોડાક પાણી કઈ બાજુ જઈ રહ્યું છે અને કઈ બાજુ વાળી શકાય એનો અમે સર્વે કરી રહ્યા છીએ, જેથી કરીને વોટર લોગિંગના પ્રોબ્લેમ સોલ્વ કરી શકીએ.